આપણી આસપાસ આપણે ઘણીવાર ઊંચે ડ્રોન કેમેરા ઉડતા જોયા છે, પણ ડ્રોન કેમેરાને કેવી રીતે ઉડાવવામાં આવે છે, તેણે ઓપરેટ કઈ રીતે કરવામાં આવે છે એ કદાચ ઘણા ઓછા લોકોને ખબર હશે. તો ડ્રોન કેમેરાની ટ્રેનિંગ કેવી રીતે મેળવી શકાય છે, ડ્રોન કેમેરા ઉડાવવા માટે કેવા પ્રકારની તૈયારી કરવાની હોય છે, તે તમામ બાબતે જાણકારી મેળવવા અમારી ટીમ સુરતમાં આવેલ સ્કાય વ્યૂની મુલાકાત લીધી હતી અને ડ્રોન બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી.
ગવર્મેન્ટ ઓથોરાઇઝ આરપીટીઓ છે. એનો મતલબ એવો થાય કે સેન્ટ્રલ ગવર્મેન્ટનું જે એવિએશન ડિપાર્ટમેન્ટ છે તેના અમે ઓથોરાઇઝ પર્સન છે, કે જે અમારે ત્યાંથી જેટલા લોકો પણ ડ્રોન પાયલટ લાઇસન્સ લેશે તો એને ગવર્મેન્ટનું સર્ટિફિકેટ મળશે અને એ સર્ટિફિકેટ ઓલ ઓવર ઇન્ડિયામાં વેલિડ ગણાશે અને એની વેલિડિટી દસ વર્ષની હોય છે. એટલે કે એવું છે કે પાંચથી છ દિવસનો કોર્સ છે અને દસ વર્ષ સુધી તમે એમાંથી અર્નિંગ કરી શકો છો. છ દિવસનો કોર્સ છે, એની અંદર અમે લોકો એકોમોડેશન, સોફ્ટ સ્કિલ્સ જેવી એક્સ્ટ્રા ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ, કે જે યંગસ્ટર છે, આજનું જે યુથ છે, તેને how to crack interview, dressing sense, લોકોને ગ્રેટિટ્યૂડ કેવું કરવાનું, કેવી રીતે ઇન્ટરવ્યૂ ક્રેક કરવા, એ બધું અમે શીખવાડીએ છીએ અને હંડ્રેડ પર્સન્ટ જોબ પ્લેસમેન્ટ પણ અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ ઓલ ઓવર ઇન્ડિયામાં. અમારે ઘણી બધી કંપનીઓ સાથે ટાઈઅપ છે કે અમારે ત્યાંથી જે સ્ટુડન્ટ્સો ડિગ્રી લે છે, આરટીપીઓનું લાઇસન્સ લે છે, તો એ લોકોને અમે લોકો ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ કે આટલી આટલી જગ્યાએ વેકન્સી છે, તો તમે ત્યાં આગળ એપ્લાય કરી શકો છો. સાહેબ, ડીજીસીએ એટલે Director General of Aviation Minister, એટલે કે ઇન્ડિયન ગવર્મેન્ટનો એક રૂલ્સ છે કે તમારી પાસે લાઇસન્સ હશે તો જ તમે એને ફ્લાય કરી શકશો. જેમ કે અત્યારે આપણે નોર્મલ ડે ટુ ડે લાઈફમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલર જેવી રીતે ચલાવીએ છીએ અને એના માટે લાઇસન્સ જરૂરી છે, તેવી રીતે સેમ વસ્તુ ડ્રોન માટે પણ એપ્લાય થઈ શકે છે. આ સર્ટિફિકેટથી તમે એગ્રીકલ્ચરમાં યુઝ કરી શકો છો, સિનેમેટોગ્રાફીમાં યુઝ કરી શકો છો, જીઆઈએસમાં યુઝ કરી શકો છો. તમને ખ્યાલ હોય તો ફોરેન કન્ટ્રીઝમાં અત્યારે છે ને ફૂડ ડિલિવરી પણ ડ્રોનથી સ્ટાર્ટ થઈ શકે. પછી તમે ડિફેન્સમાં પણ યુઝ કરી શકો છો, ફૂડ ડિલિવરી માટે પણ યુઝ કરી શકો છો. આની અંદર અત્યારે ગવર્મેન્ટનું કહેવું એવું છે કે બે હજાર બાવીસમાં ટ્વેન્ટી ટુ મિલિયન ડોલરનો બિઝનેસ હતો અને બે હજાર ત્રીસ સુધી one sixty six point zero zero બિલિયનનો ડોલરનો business થઈ શકે છે. એટલે આની અંદર કેરિયર ઓપોર્ચ્યુનિટી ઘણી બધી છે. એણે એક તો એરિયા જોવો પડશે, નજીકના પોલીસ સ્ટેશને ઇન્ફોર્મ કરવું પડશે, એ કયા જગ્યાએ કયા કારણ માટે એણે ડ્રોન ફ્લાય કરવું છે એ લોકલ પોલીસ સ્ટેશનને જાણ કરવી પડશે. કોઈ ઇવેન્ટ છે, ગવર્મેન્ટનો કોઈક ઇવેન્ટ છે, તો એણે લોકલ પોલીસ સ્ટેશનને જાણ કરી, પરમિશન લઈ અને પછી એ ફ્લાય કરી શકે છે.